એવી ભગવતી પણ મારે ગઈ કાલે મેં કીધું એમ સાનિયા પરિવાર હતો ત્યાં આયા મે જે મૂળ આપવાની વાત કરી એનો ઠાકર તો અહિયાં હાજરો હાજર છે પણ ન્યા અમે કાલે દર્શન કરી આવ્યા એ પણ સાનિયા પરિવાર જ કમા આપા ઠાકર ની આરે કેટલું જોડાણ છે આ વયુ ન જાય ખૂબ આપણે ધન કમાશું એ સારી વાત છે પણ એનાથી આપણે આકા ન થઈ જઈએ એવો તારે છે ગાય ચારવા વાળો એક ભોળો ભરવાડ ઠાકર સિવાય કોઈની પરવા નહીં માં જાનબાઈ બેરડી જાગતી જોય તો આજ બેઠી ભરવાડ સમાજ તો બહુ માને છે અઢારે વર્ણ માને છે પણ કેટલાય મે એકાદી વાત કરી તી મને ફોન આવતા હતા કે અમારી માની તમે વાત કરી અમારી જોગમાયાની વાત આ બાજુ શેણબાઈ માં શેણબાઈ માં વિશે મારે કેવું છે હમણાં વાંચતો તો ઘણી વાત એવી હોય કે જેને પ્રેમ કહાની માં ખપાડી દીધી પણ હકીકત વાત આખી જુદી છે જાગતી જોઈત કેટલી એની કૃપા એના સેવકો ઉપર છે એમ જાનબાઈ માના પરમ ઉપાસક અને ઠાકરના પરમ ઉપાસક ને ગાય મરી જાય છે બીમાર પડીને એની અને આ બાજુ પોતે બેઠા છે આ બાજુ ગાય મરેલી પડી છે ને આ બાજુ નાનું વાસરું ભાંભરડા નાખે છે વાસરું ભાંભરે છે હડિયું કાઢે બા ના કરે અને વાસુ ની આંખ માંથી આહુડા પડતા હતા અને કમાપા આપા હાનિયાના હાથ આંખમાંથી આહોડા પડવા મંડાણા અને હાથમાં બેરખો મીડો ધ્રુજવા કે મારા ઠાકર આ વાસરો હામું તો જો ગમે એ થઈ જાય એક વખત આ વાસરો ને આ ગાય માતાજી હજીવન કરીને પાછી ઊભી થાય તો ઠાકર હાચો કેવા રે ઠાકર મારા નાથ એ મુરલીધર મહારાજ મારો બાપ મારે મારા માટે કાઈ નથી જોતું પણ ઠાકર એકવાર તને હું પુકાર કરીને કહું છું મારા નાથ એક એકવાર આ ને તું ઊભી કરી દે આ વાસરુ ને હે મારા ઠાકર કરીને આમ લાંબા હાથ કર્યા ગાય બાજુ લાંબા હાથ કરીને આ બાજુ એમ કહેવાય છે કે ગાય ઊભી થઈ ગઈ ગાય બેઠી થઈ ઊભી થઈ વાસરું મીંડું દૂધ પીવા મીંડું ધાવવા એ વાસરું ગાય બરાબર ભરપેટ ધાવી લીધું ને પછી ગાય પાછી મરી ગઈ પ્રકૃતિનો જે નિયમ છે મૃત્યુ તો અટલ છે પણ દુનિયા દેખાડી દીધું અવાજ કરી તો આજ પણ અમારો ઠાકર આવે અને પછી કે હવે જીવાય અમારા એ વિકા ને બોલાવી આજુબાજુના કેટલા માણસો તેદી ભેળા થયા તા અને ઢોલ હરણાયું સાથે ખુશી અભિલ ગલાલ ઉડાડી અને જીવતા તેદી કે મારા હાટું દ્વારકા ને ઠાકર ને અહીંયા સુધી ધો થતો હોય

આવું પડતું આયા જે મૂળવા આપાને હામો આવ્યો એમ ને ગાયને હજીવન કરવા આવ્યો એવી કૃપા ઠાકરની છે એક આપણો આધાર ઠાકર હોય શકે અને એક આપણો આધાર માં હોય એને તમે મચ્છો માં એને તમે પીઠડ ગયો એને તમે મોગલ ગયો શક્તિ તત્વ એક છે નામ જુદા જુદા છે બધાય બાકી તત્વ વગર કોઈ દી જીવાય નહીં આપણે આપણે આ માયામાં બધે આપણું મન હોવું જોઈએ પણ કેવી રીતે એનો એક દાખલો આપો

કે હાલ એમાં એક સજ્જન માણસ વાંહે વાંહલો આવે મેળો કરવા આવેલો એ જોતો આવે અરે આ ગરીબ બાઈ છે દીકરો જીદ કરે છે અને હું એક બે રમકડા લઈ લઉં ધીરેક લઈને દઈ દઉં ધીરેક દિન પાસે જઈને કીધું બેન તમારા દીકરાને રમકડા લેવા છે ને લ્યો હું પૈસા દઈ દઉં તમે તમારે લઈ દો મને માતાજી ની ખૂબ કૃપા છે એટલે ધીરેક દઈને કીધું મારા વીર તને ખમા પણ હવે આવ્યો છે એમને પાછો વળી જાય છે તું પવિત્ર છો

માણસ પાછો હટી ગયો અને એમાં મેળામાં ભાગ થઈ ભાગ થઈ દીકરો દીકરો પડી દોડવા એમાં બન્યું એવું બે ભાગ થઈ ગયા બાય ગોતી ગોતી એક બાજુ નીકળી ગઈ ઓલો બાળક હતો હેઠ ના હાથમાં આવી ગયો જે હેઠ રમકડા લઈ દેવાનું કેતો તો એના હાથમાં દીકરો બાળક હતો એ આવી ગયો

કે હવે રમકડા નહીં હવે મને મારી મા જોઈ છે મારે રમકડા નથી જોતા મારે મારી મા જોઈ છે એમ આપણું જે કાંઈ વ્યવસાય ધંધા બધું હોવું જોઈએ પણ હાજ્ય ખાલી પાંચ મિનિટ માટે હાથમાં ધૂપેલીઓ લઈ એટલું કહીજો કે હવે અત્યારે થોડીક વાર મારી મચ્છો મારે જોઈએ છે મારી મોગલ મારે જોઈ છે હવે મારે બીજા રમકડા નથી જોતા અને કોઈ દી લાજ જવા દે તો કહીજો ભગવતી કાયમના માટે લાજ રાખવા વાળી બેઠી છે એવી ભગવતી મોગલની આ રચના મને બહુ ગમે છે આપે ખૂબ સાંભળી છે એટલા માટે Mogul, girl mari માટે મળ્યા છે અમે મા હારો આનંદ કરવા માટે આવ્યા છીએ એટલા માટે કુલદેવી શ્રી ગાત્રાળ સિકો માં સિકોતરના ભુવા સાનિયા પરિવાર કરુણભાઈ વેલાભાઈ અને નોટો અને અને ચાંદીની નોટ સાથે એમનું સન્માન કરવા જઈ રહ્યા છે આપણે જોરદાર તાળીએથી વધાવી આ એક માતાજીના જેને પ્રતિનિધિ આપણે કહી હતી એમનું સરસ મજાનું સન્માન થયું છે હા ભૂરા બાપા મચ્છા બાપા મચ્છુમાના ભુવા છે એનું પણ ભેળિયાથી અને નોટથી સન્માન હા કરવામાં આવશે સન્માન કરી હા હાણી જન નો ભાવ બહુ છે થાય કુકદી માર રૂપલ ના નામે ગાવ કુકદી નાગભાઈ નામે ગાઉં એમ મચ્છોમા નામે મારે ગીત ગાવું આજે તો કે મચ્છોમાના દેવાભાઈ ભૂપતભાઈ કરમણભાઈ ના એ નથી કેવાનું